દીપુભાઈને વાત કરી કે મારે છે ને લીલા ચણાનું અમદાવાદમાં શાક ખાવું છે, તો મને કે કમલેશભાઈ ચલો. દીપુભાઈ, ક્યાં આવ્યું એડ્રેસ?
આપણે અત્યારે આવ્યા છે ન્યૂ નોવેલ્ટી પરોઠા હાઉસની અંદર, જસીદે પરાઠેની એક્ઝેક્ટ નીચે વાળું છે, શ્રેયા રેસિડેન્સી એપાર્ટમેન્ટ છે, Odhav ring road.
Satellite science સિટીનું બોપલ રહેતા મારા મિત્રોએ ત્યાંથી લોકો અહીં ગાડી લઈને ખાવા આવે.
સુરેન્દ્રનગરનું ખાવું હોય તો અહીંયા જોઈ આવવાનું.
પ્યોર સુરેન્દ્રનગરનો ટેસ્ટ.
બટાકાનું તીખું શાક જે અમદાવાદ આખામાં ગમે ત્યાં ફરો આ શાક ના મળે.
નોવેલ્ટી પરોઠા હાઉસનો જે રીંગણનો ઓળો છે અને લીલા ચણાનું જે સબ્જી છે એ એક નંબરની ક્વોલિટી.
આખા ગુજરાતમાં સૌથી વધારે જે સુરેન્દ્રનગરમાં લીલા ચણાનું શાક, જે આપણે જીંજરાનું શાક મળે ભાઈ, એવું જ મળશે ને?
હા, એવું જ મળશે.
હા, બટાકાનું શાક, તીખું શાક. જો અહીંયા રોટલા ટિફિન બનાવવાના, હમ જો ટિફિન બનાવવાના અને પરોઠા આપણે ત્યાં આગળ બની જાય. અહીંયા સેવ ટામેટાનું શાક, પછી બીજો છે રીંગણાનો ઓળો છે ને ભાઈ બાજુ, અને આ આપણી સ્પેશિયલ ઢોકળી, જો શ્રીખંડ છે, આમનો ફેમસ છે શ્રીખંડ છે.
પછી આ શ્રીખંડ છે અમારે ફેમસ શ્રીખંડ. આ છાશ કોરું અમે જ્યાં દહીં દહીંનું જ બનાવીએ છીએ, મધર ડેરી છે.
ઓહો હો, હા
આ કોરું છે અમારું.
દીપુભાઈ, આ શિયાળાનું સ્પેશિયલ પહેલી જ વાર અત્યારે કહેવાય કે આ વર્ષનું શાક હું નવું ખાવાનું છું, જે જીંજરાનું શાક મને બહુ ભાવે.
હમ હમ જીંજરાનું શાક છે, રીંગણનો ઓળો છે, ઢોકળી છે, બટાકાનું શાક, સેવ ટામેટા, આમ તીખું તમ તમતું મજા આવી જાય આમ તમારે.
હમ જે આપણું તીખું સ્પેશિયલ જોરદાર, અને આ છે રીંગણાનો ઓળો, જેમાં લીલું લસણ, લીલી ડુંગળી, જોરદાર મસ્તીનો શેકીને રીંગણા બનાવ્યા. શિયાળામાં જો તમે ખાવાનું વિચારતા હોય તો સ્પેશિયલ ક્યાં આવવું જોઈએ દીપુભાઈ?
ન્યૂ નોવેલ્ટીની અંદર જ આવજો, ન્યૂ નોવેલ્ટી પરોઠા હાઉસ.
બાકી સદાબહાર બટાકાનું શાક છે, હું તમને એના તો શબ્દો જ નથી મારી પાસે, કારણ કે એને એની ઓળખાણ આપવાની જરૂર મારે છે જ નહીં.
હમ
પણ આટલું કહીશ કે શિયાળાનું જો તમે ખાવાનું વિચારતા હોય તો હું તો કહું ગાડી લઈને ફેમિલી સાથે પહોંચી જાઓ. આ શિયાળામાં જે ખાવાની મજા છે ને સાહેબ, એ આખા વર્ષમાં મજા ના આવે.
મારે આમાં અત્યારે ખાસ તો આમ ખભે લાગશે.
હા.